તો હું કહી દઉં ભાઈ ક્યાં છે આમ તો હકીકત હાસું કે
હમ હમ.
હુકમ તમારી પાસે છે ને, એ હુકમ કાગળી લઈને મને અહીં આવો અમારી પાસે.
હા.
હું ટાઈમ લઈને તમારે હારે કલાક અડધી કલાક આવીશ.
હમ. અંદાજે કેટલાક દેવા પડશે ઉપર?
ઉપર નહીં, તમારે મને દેવાના. એ લોકોને જે કાંઈ છે ને એ વસ્તુ હું તમને મારી રીતે ગોઠવાઈ દઈશ. સમજાણું તમને? તમે શું તમારા રીતે તમે ગોઠવાઈ, આપણે બે વાત કરી.
હા, પણ મારે કાંઈક તો મને અંદાજો આપો તો એ પ્રમાણે હું હે ને સગવડ કરું એમ.
સગવડમાં એવું છે અત્યારે તમે, હું તમને કહું, તમારી સગવડ કેટલી છે એ પ્રમાણે મને કયો.
મારી પાસે અત્યારે 10,000 જેવું થઈ જાય. હાલો.
500 ને સગવડ કરજો ને,
5-6 હજારમાં તો બધું પતી જાય.
સળંગ તમને અપાઈ દઉં.
હા હા.
પછી સળંગ માથે ઉપર સહાય જયારે આવે ને ત્યારે તમારે જે કાંઈ કરવું એ કરજો. બાકી તમને સળંગ કઢાવી દો. સળંગ તમારા હાથમાં આવે એટલે તમને સહાય એમાંથી મળશે અને તમારો કબજો એને માપ નાકડા માપી દેવો પડશે.
હા હા. હા હા.
બરોબર, એમ તો થઈ જાય.
હા હા. અને એમાં,
પણ આ વાત આમ જો, આ વાત પાછી રહે ને એ ફેલાવી ન જોઈએ. આમાં હું આંખે કરે, બીજું કાંઈ નહીં. કામ તો આપણું કરી નાખે ને પછી આંખે કરે.
હા, એમાં એમ છે. હા
હા હા, છે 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 છે.
છે ને. હા, તો એ
હા છે, હા, હુકમ છે, રેડી રેડી છે.
હા, એ આગળ પાછળનો ફોટો છે.
હા, એ આગળ પાછળ ઓલો પાછળનો હતો ને, 7 દિવસમાં દિવસ 100 વાર પ્લોટ મફત પ્લોટની રજીસ્ટર કરેલ સત્તર નંબર 2 તાલુકા પંચાયત કચેરી સંતોષકારક. વાંધો ને, આનેથી હું આખું બધું ખેંચી લઈશ. પણ મેં તમને કીધું એમ આપણે બેની વિશે વાત, અને હું તમે આવો બરોબર, હરુભરું કહી દો અને તમારું લગભગ 2-5 દીમાં આનો રિઝલ્ટ લાવી દો, બરોબર?
હમ હમ હમ
કારણ કે અમુક વ્યક્તિ જે છે ને એ સીધી આંગળીએ નથી આ કામ કરતા, સમજાણું?
હમ ગયા
તમે આવો મારી હારે, હું પછી એનું હું કરું છું, તમારે પૂછીએ રાખવાનું. અને કદાચ તમારે ના રહ્યો હોય તો હું આ વિશે પૂછી લઉં ઉપર,
હા હા, તો પૂછો ને.
અને હારે આવવું હોય તો તમારી મરજી, તમારે તો ટાઈમ હોય તો.
તમે જેમ કહો એમ, તમે કહો તો હારે આવો ને તમારી રીતે પૂછી લેવો, તમે રીતે પૂછી લ્યો, બરોબર. અને આ કાગળ છે ને એ 3/2/2023ની વર્ષનું છે અને આ 2024 આવી ગયું, પેલો મહિનો જાન્યુઆરી, એટલે 11 મહિના થયા આ કાગળ આવ્યું એને.
હા, હવે તમારી સળંગ તમને મળી જશે, બરોબર?
હા
સળંદ એ નો આપે કાંઈ નહીં. આંદાને અત્યારે આંદાને 130 સળંગ દેવાના છે, એમાં તમને ફાળવણી કરે તોય ભલે અને આ દે તોય ભલે.
હા
હાલો, હું પૂછી લઉં અને એ લોકોનું કહું ભાઈ ક્યાં અટકાણું છે. પણ અમારી વાત જે રહી ને, મેં તમને વાત મેં મારી ખુલ્લી વાત કરી, કારણ કે આમાં વ્યક્તિ જે હોય ને એને જે એના તળિયામાંથી મારે કાઢવું હોય ને તો એક જ પોઈન્ટ છે મારી પાસે.
હા હા
નકર આ લોકો તમે 12 મહિના કેટલું આમાં રજૂઆત કરી,
હા
તો એ લોકોએ કઈ ધ્યાન ન દીધું, એટલે હું મારી રીતે હું એવા પ્રશ્ન ગોતું છું જે ન થાય એ મારે કરવાનું.
હા, કાંઈ વાંધો નહીં, તમે થોડીક આટલી મારામાં ધ્યાન દ્યો અને તમે જે કીધું ને એ પૈસાનું હું સગવડ કરીને હું તમને કહું, અને તમે જો જવાનું હોય તો હું આયરે આવીશ, અને જો તમારી રીતે.
હા હા, હું તમને તમારા હાથ ઉપર, હાલો, તમને તમારા હાથ ઉપર સણંદ આવી જાય પછી મને આ 6 રૂપિયા છે એ તમારે દેવાના.
હા હા.
અને બાકી તમને એમ લાગે કે ભાઈ આપણે કંઈક કરવું છે, ઓલા તો જે છે ને મારું નથી, એ બીજા લોકોનું, એટલે મારે તમારે કહેવું પડ્યું, નકર મારે ઘરના દેવા પડે અમુક વસ્તુ રહે ને, એટલે એના હિસાબે મેં તમને કીધું.
કેટલા
સમજો,
કેટલા? હાલો,
6 રૂપિયા એટલે 5 ને 1 6, 6000,
6000. હા
બરાબર, એટલે 6 રૂપિયા કહેવાય.
હા, 6 રૂપિયા તમને આપવાના.
એટલે ટૂંકમાં બાકીનું જે તમારે જે કાંઈ કરવું હોય ને એ તમારી મરજી પ્રમાણે તમે કરજો, એ તમને હું ન કહું. એની માટે તમને સહાય લેવડાવી, તમને ફોર્મ ભરાવી દઈશ, તમારું ને તમને સળંદ મળી જાય, સળંદ મળી જાય એટલે તમારો ને તમને માપી દે, એટલે તમારો કબજો થઈ જાય ટૂંકમાં.
હા હા, એટલે તમને જ આપવાના, બીજા કોઈને કાંઈ નહીં દેવાનું ને એમ?
બીજા કોઈને જે કરવાનું એ મારે કરવાનું, સમજાણું?
બરોબર. હા, વાંધો નહીં, હાલો, રેડી.
હા, આ તમારી મારી વિશે વાત રહી છે, ક્યારે આ ફૂટપટાઈ ન થાય, કારણ કે અમુક વસ્તુ રહે ને અધિકારીઓને વાત જાય ને એટલે એમાંથી શું થાય કે આ લોકો આવું કરે છે અને આપણું કામ ન થાય ટૂંકમાં.
હા, રેડી રેડી. હા,
ઘણખરા અત્યારે મોટા મોટા નેતા છે ને એ આ રીતનું કામગીરી કરે છે,
બરોબર.
એટલે અમુક માણસોનું ન થાય તો એ પછી શું છે કે હું મોઢા ફાડતા એને આપણે દરેક વાત દેવા પડે એમ મારે કહેવાનું.
હા, તમે ફોન પે ગૂગલ પે વાપરો છો?
ગૂગલમાં નહીં, આપણે તો આવી જાય તમને ક્યાં આગા છો ને ક્યાં બહાર છો, તમે અહીંયા આવી જજો, આપણે ઈચ્છે ને ક્યાં આગળ.
આ તો મેં કીધું 2000. હા, વાંધો નહીં. આ તો મેં કીધું મારા ખીચામાં આવે ને તો 1000 2000 કરીને હું તમારા પૈસા પૂરા કરી દઉં એમ, આપણે જે સનદ હાથમાં આવે ને.
તમારું કામ હું આ હજી જો મારે સાંભળો, હું ભલે મારા ઘરના આમાં રોકું અને એ લોકોની પાસેથી તમારું જે સનદ છે એ તમને હાથમાં ન મળે ત્યાં સુધી તો હું તમને કહી ન, સમજાણું?
હા, કાંઈ વાંધો નહીં, હાલો, તો તમારી રીતે તમે કામ કરો, બરોબર? અને હું તમારા પૈસા તમને.
હા, અને જો તમારી જરૂર પડે તો તમારે આવવું પડશે, સમજાણું?
હા હા, વાંધો નહીં, હાલો, હું આવીશ.
એમાં હું અમુક જગ્યાએ તમારી સહી આવે ને તો કદાચ સહી કરવાની હોય સનદમાં ને એમાં, અને એનું પૂછી લો અને મંત્રીને પૂછી લો, હું મારી રીતે મહેનત તમારી ચાલુ કરું,
હા હા હા, કાંઈ વાંધો નહીં, હાલો, બરોબર.
બરાબર? આ ઓલા જે લોકોને અંદર છે ને, જો એ પેલા 11 જણાના નતા આપતા, તમે ના છો ને, પછી એના 24 જણાને મેં કરાયા ને અહીંથી એ જે લોકો નતા ખાતા એનું કારણ એ હતું કે આ દેવી પૂજકને મળે એમ જ નતું.
હા હા.
હવે જોઈ હરેશભાઈ નું લાંધાય એ લોકોને પાણા લાકડી લઈને વાયા પીડ્યા, સાહેબની ગાડી લઈને તો ન કણાય રહ્યા.
હા
તો એને નોટિસ આપીને ત્યાં સીધા આવ્યા.
હા હા ભરવાડ ને.
હા બરોબર ને કલેક્ટરમાંથી નોટિસ આપી તો એને પાડી દે સીધા આવે કે
હા, એ વાણક્યાના બધા ભાગી ગયા મુઠ્ઠી વાળીને, એકેય પ્લોટ લેવા ન ઉભો રહ્યો. હું
એ બી હું હતો, પાછા ફરીને આવ્યો હું આપી દીધા.
હા હા, એ પણ એ ખરાબાના આપ્યા છે.
એટલે આ લોકો
એ જે પ્લોટિંગ આપ્યું ને એ ખરાબાનું આપ્યું છે. અને મારી જે આ સનદ છે ને, આ જે હુકમ, હા એ અલગ છે.
હા તમારું અલગ છે, અલગ હુકમ છે, વાંધો નહીં. હાલો ને હું ગોઠવી.
હા, એ ગામ તળનું છે મારે.
હા ભલે,
હા ભલે ભલે. હા હા, તે વાંધો નહીં, તમે તમારા હાથમાં લઈ લ્યો સનદ, બરોબર? અને પૈસા હું તમને તમે જ્યાં કયો ત્યાં હું આપી દઈશ, બરોબર?
હા ભલે.
એ સારું, હાલો, જય માતાજી હો ભાઈ.
હા જય માતા. પણ આ તમારી મારી વિશે વાત રાખજો
હા, કાંઈ વાંધો નહીં, હાલો
એ ભલે, કારણ કે આમાં ઈર્ષા વાળા માણસો બહુ છે.
ભલે. હા
કામ આપણું થઈ જાય ને તો ઓલાને ઈર્ષા થાય. જો આ લોકો 24 જણાને છે તો બીજાને ઈર્ષા થાય. તમે અમારું કેમ ન કીધું, પણ તમે સીધા હાલો તારું કરો ને, તમે બીજે જાઓ છો.
હા હા હા, હું ક્યાંય ગયો નથી બાપા. હું ખાલી બે વાર ટીડીઓ પાસે ગયો, ભાઈ મારે આ સનદ આવી છે, આનો કઈ જવાબ આવતો નથી.
એ નહીં, તમારી વાત નથી.
આની પેલા મેં તમને વાત કરી હતી.
હા તમે નહીં, મારી વાત સાંભળો, તમારી વાત નથી કરતો. બીજે કોણ જાય છે? બીજા વ્યક્તિ જે ન્યાય રહ્યા ને એ અમે કેટલી મહેનત કરી તો એને સમજાતું જ નથી. એ ઓલા હરિજન ને એક ઓલો પૂરો બીજો પૂરો એમ ગોઠવે છે તો એને એનું ન કરી દીધું.
હા
તો કે અમારો ભૂરો અહીંથી લઈ જાય.
હા હા
મેં કીધું ભૂરાને તકડાયો ને. મેં કીધું તું કરે શાંતિ?
હમ
તો કે હું અહીંથી લઈ. મેં તું લઈ જશ કાગળિયા, એમાં નથી થતું ભાઈ.
હમ હમ
આ કીધું કરવું પણ હાલ કીધું અહીં સાહેબની ગાડી લઈએ ને પોલે આપણે પીએસ સાહેબ ને આ ઓલા મારશે હમણાં તો આડો ફરજે.
હમ હમ
તેથી કેમ કીધું ભાગી ગયો ભલે ને પેલા.
ઈ ઉભોય નો રે અહીંયા.
હા એ ઓલાને મેં હલવાડે ને એક વાર ઓલાને કહેતો ને એક નાને કહેતો ને 5-25 રૂપિયા હાટુ એવડાય કરતા ને દેતા હોય ને.
હમ હમ
એટલે મેં ઓલા હરેશને અંદર કીધું, મેં કીધું તમારે અહીંયા કામ કરાવવું છે કે અહીંયા?
હમ
કે તમારી પાસે તો મેં કીધું તમે એને શું આગળ કર્યો છે, એ આપણામાં આવે છે, એનું અલગ છે એવું કીધું, એ જનજાતિમાં આવે કીધું.
હમ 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 હમ
અને આપણા દાખલા કાઢવાના એને તમે કહો તને ખબર ન, તમે એને આગળ કર્યો વાંધો ને, ભલે કામ હતું કરીએ કે એનો વાંધો ને, પણ એ કહે છે મેં કર્યું તો આખી જિંદગી તમને એમ કહે છે કે આને મેં કર્યું, તમે પછી નીચું જોવાનું થાય.
હમ હમ હા, એ મારા હાળાનું એકનું કૂપન એને કાઢી દીધું છે.
ભલે કાઢી દીધું હતું એ તો કામ તો અહીંયા કરી એનો વાંધો નહીં, પણ ઓલું હું છે આજીવન માટે કાંગ રાખે
હા હા, એ પૈસા લઈને ટૂંકમાં કામ કરે છે, બીજું કાંઈ છે નહીં એમ.
એમ. હા હા હા, એ વાત છે.
હં હા.
એટલે એ તો ભલે કરી, તો મેં સોડા તને તું તમ તાર કરી એક કામ, એ વાંધો નહીં, કામ કર. પણ તું એમ કે આ મેં કરાવ્યું છે એટલે એનો મતલબ ના હું આગળ હું કામ કરું, નાઈથી લાવીને તું દે એટલે એમ કે મેં કરાવ્યું.
હમ હમ હમ
એટલે તું તાર કામ કરે એનો વાંધો નહીં, ભલે 5 પછી તને આપે એ મારે કોઈ વાંધો નથી, રખશો નથી.
હમ હમ.
પણ આ લોકો અંદર થાય શું કે હું કરાવું છું એમ થાય.
હા, ગામને આખાને એમ થાય કે આ ભાઈ મેન છે એમ.
હા હા, એટલે એ મેં એને કીધું, એટલે હરેશભાઈને પછી ના અંદર ભેગા કર્યા, કીધું અંદર તમારું કામ કરે છે કે આ અંદર કોણ?
આ બધા. હા
કે તું અમારામાં સો પ્રમુખ તરીકે તું કામ કરે છે, હાલ તું આ કામ કર, તું તારા હું તને આગળ રાખ.
હા
આજે એવું નથી તો મેં તું આવે જનજાતિમાં તારો દાખલો ન હાલે ને તારો વાતો ન હાલે ને આ.
હા હા
અને આ બધું કર્યું છે એ આપણે વિચરતી વિમુખ જાતિમાં, જે વિચરતી વિમુખ જાતિમાં આવે ને દાખલો એમાં થાય કીધું.
હા
હા તે વાંધો ને, હાલો ને તમારું આ કામકાજ ધ્યાન ઉપર છે અને હું ચાલુ જ કરી દઈશ, બરોબર?
હા
અને તમારા નંબર છે એ કે સેવ છે ને?
હા હા
હા બરોબર, મારા નંબર સેવ છે ને તમારી પાસે?
હા હા, સેવ કરેલા છે. અને તમે આ વિચરતી વિમુખ જાતિમાં જ આપણે આવીને બધાય દેવી પૂજક સમાજ.
હા હા હા, વિચરતી વિમુખ જાતિમાં આવે, બરોબર.
પણ આમાં એક લોચો છે હો.
હમ.
તમે આ વિચરતી વિમુખ જાતિમાં કોઈ પ્રમુખ કે કોઈ હોદ્દા ઉપર છો?
હા, હું તો છે તે જ કામ કરું છું ને.
કયો એટલે શેમાં છો તો મને ખબર છે.
હું ઉપપ્રમુખમાં છું, બરોબર.
હા, વિચરતી વિમુખ જાતિમાં ઉપપ્રમુખમાં
પ્રમુખ શ્રી મણીલાલ છે. આ ઉપપ્રમુખ છું એટલે આમ
રાજકોટ જિલ્લામાં.
તો ગાંધીનગર પાછળ બે તાલુકા આપણામાં છે, જસદણ ને વિછિયા, બરોબર.
બરોબર બરોબર બરોબર. હા તે
એટલે ઉપપ્રમુખમાં છે પણ એ કામ ઓછું કરે છે. એ તમે જોયા છે મણીલાલ ને આવતા હતા ને રમેશભાઈ,
હા
આપણે ઓલા ચૂંટણી વખતે તમે નતા હાર્યા, અમે ભાવતા આપણા અંદર જતા.
હા હા, આપણે ન ગાડી લઈને દોડતા ગામે ગામ.
હા, એટલે એમાં મેન કામગીરી એટલે જ મને એ કે ને કે તમે હારે હાલો, કારણ કે કામ અંદર મારા હસ્તક છે, અંદર પ્લોટિંગ જે અપાયા ને અંદર એનું કામગીરી હું કરું છું.
હમ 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 હમ.
અને આ પ્રમુખ ને પછી એ લોકો બીજા છે એ મહામંત્રી એવા અંદર.
બરોબર બરોબર
મારી પાસે આ સાહેબ હસ્તક આપણે કામ કર્યું છે, સાહેબનું આપણે કહીએ ને સાહેબ ઉપર કામ ગાંધીનગર લઈ જાય,
બરોબર.
એટલે આપણે એના હિસાબે આપણે કામ કરીએ છીએ.
હા તે વાંધો નહીં, હાલો તમે સનદ હાથમાં લઈ લ્યો અને મને ફોન કરો એટલે હું તમને જે તમારું થતું હોય દઈ દઉં, બરોબર?
હા, પણ મેં તમને કીધું એમ બીજે ક્યાંય ઓલા લોકો ન કહેતા અંદર ઈચ્છા કરશે.
હા હા, ઈ હા, કઈ એનો કઈ વાંધો નહીં.
કામ મારે બીજે મારે કામ બીજે કરાવવાનું, પછી એમ વાત જાય ને કે આ ભરતભાઈ, પણ હું લેતો ન હોય, મારું કામ છે ને એ ઉપર બીજા માથે હોય.
અને આપણે કામ કટાવવાનું હોય.
તમે ખાલી અમારા ગરીબ માણસનું આટલું ધ્યાન દો ને ભગવાન, તોય ઘણું.
કરાવી દો પછી ક્યાં વાત નહીં. હું તમને સોલિડ કહું છું કે તમારું સણન છે એ તમને મળી જાય પછી ક્યાં વાત.
હા હા, બસ બસ, હાલો. હા તે વાંધો નહીં, હાલો તમે મને ફોન કરો. જો સહી કરવાની હોય સનદમાં તો હું અહીંયા રૂબરૂ આવીશ, બરોબર?
હા ભલે.
એ સારું, એ સારું, હાલો, જય માતાજી.
હા તો હું તમને ફોન કરીશ.
ઓકે.